narmada ના તિલકવાડા નીચલી બજાર ખાતે મતદાતા જાગૃતિ અભિયાન અંતર્ગત જાગો મતદાર જાગો કાર્યક્રમ યોજાયો. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે આ ચૂંટણી દરમિયાન દરેક મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરે અને મતદાનના મહત્વને સમજી શકે તે ઉદ્દેશ્ય સાથે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. જેના ભાગ સ્વરૂપ તિલકવાડા નીચલી બજાર ખાતે મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત જાગો મતદાર જાગો નામક નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે લોકોને ઈવીએમ અને મતદાન વિશે માહિતી આપી વધુમાં વધુ મતદાન કરવા માટે લોકોને સંદેશો આપવામાં આવ્યો. આ કાર્યક્રમના માધ્યમથી લોકોને મતદાનના મહત્વ વિશે માહિતી આપવામાં આવી, સાથે જ મતદાન કેન્દ્ર પર પહોંચી ઈવીએમ મશીન દ્વારા પોતાનો મત કેવી રીતે આપવો અને કોઈ પણ લોભ લાલચથી પ્રભાવિત થયા વિના નિષ્પક્ષ થઈને મતદાન કરવા માટે લોકોને અપીલ કરવામાં આવી. કાર્યક્રમના અંતે નિર્ભયતાપૂર્વક અને ફરજિયાત મતદાન કરવા માટે ઉપસ્થિત સહુ લોકોએ શપથ લીધા. આ કાર્યક્રમ દરમિયાન આસપાસના વિસ્તારના લોકોએ ધ્યાનપૂર્વક નાટક નિહાળી મતદાનના મહત્વ વિશે માહિતી મેળવી.
આ અમે જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા અમે શિફ્ટની કામગીરી કરીએ છીએ. જ્યાં જ્યાં ઓછું મતદાન થાય છે, મોટાભાગે મહિલાઓ ઓછું મતદાન કરે છે, બરાબર છે. મોટાભાગના જિલ્લામાં આ પ્રસંગ જ બને છે કે મહિલાઓ છે ને પોતાના કામમાં વ્યસ્ત હોવાથી મતદાન કરી શકતી નથી. તો એને જાગૃત કરવા માટે અમે લોકો આ શિફ્ટના જગજાહેર કાર્યક્રમો અમે લોકો ગામે ગામ ફરીને કરીએ છીએ. આ વખતે અમે લોકો narmada જિલ્લામાં આવેલા છે અને આમ પણ દરેક દરેક ચૂંટણી વખતે અમે લોકો શિપ અવેરનેસના લોક જનજાગૃતિના કાર્યક્રમો અમે લોકો કરીએ છીએ અને લોકોને અવેરનેસથી જાગૃત કરી કરીએ છીએ કે ભાઈ સાતમી મેના રોજ દરેકે દરેક આપણા ગામનું, આપણા તાલુકાનું, આપણા શહેરનું, આપણા જિલ્લાનું સો એ સો ટકા મતદાન થાય એ આપણે ખાસ જોવાનું છે. જો આ અવસર છે ને ખાસ લોકશાહીનો છે, બરાબર છે. મતદાન કરીને આપણે અવસરનો ઉજવવાનો છે. તો આ માટે આપણે દરેકે દરેક વ્યક્તિએ અચૂક મતદાન કરવું જોઈએ. આપણા દેશને, આપણા રાષ્ટ્રને મજબૂત બનાવવો જોઈએ.